તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જૂન અને જુલાઈ મહિનાનું જે કરોડો રૂપિયાનું અનાજ હતું એ મિત્રો ચોરી થઈ ગયું વિસાવદર અને ભેસાણની અંદર. આવું કોણ કરી રહ્યું છે ભાઈ? તો કે ગોપાલભાઈ ઇટાલિયા. મિત્રો, કઈ રીતે અનાજ ચોરી થયું? એક સાથે 2 મહિનાના અંગૂઠા લઈ લીધા અને ત્યારબાદ એક સાથે 2 મહિનાનું અનાજ, અડધું અનાજ આપીને અડધું અનાજ જે માફિયા છે મિત્રો, અનાજ જે ખોરીઓ કે જે એ અનાજ ખાઈ ગયા. સાહેબ, તમે વિચારો ખાલી કે 2 મહિનાનું જે અનાજ ભેગું આપવામાં આવ્યું ભાઈ, એમાં વિસાવદર અને ભેસાણની અંદરથી સાહેબ અડધું અનાજ તો બારોબાર જતું રહ્યું ભાઈ. તમે વિચારો, આ હું નથી કહેતો, મારા ઘરનું કોઈ નથી કહેતો, આ સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય કહે છે. ભલે તમે ગોપાલભાઈ ઇટાલિયાને ગમે એટલા મોટા માણસ માનતા હોય કે ભાઈ આ માણસ તો આટલો મોટો, પણ સાહેબ ખરેખર એના દિલમાં જે વાત છે ને એ 100% સાચી છે ભાઈ. કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ આપણી માટે લડે છે, દિલથી લડે ભાઈ. એ ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, મેહુલભાઈ બોઘરા હોય, સાહેબ એ દેશ માટે લડે છે ભાઈ. અને એટલા માટે લોકો એમને દિલમાં રાખે છે ભાઈ, દિલના ખૂણામાં કે હા ભાઈ, અહીંયા ચૈતરભાઈ વસાવા, અહીંયા ગોપાલભાઈ ઇટાલિયા, અહીંયા મેહુલભાઈ બોઘરા. સાહેબ એમને એમ લોકો એમના નામ નથી લેતા, એમના કામો બોલે છે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે કરોડો રૂપિયાનું અનાજ માફિયાઓ ખાઈ ગયા, કરોડો રૂપિયાનું. જૂન અને જુલાઈ મહિનાનું જે વિસાવદર અને ભેસાણની અંદર જે એક સાથે 2 મહિનાનું અનાજ આપવામાં આવ્યું હતું, એમાંથી અડધું અનાજ દીધું ને અડધું અનાજ માફિયાઓ ખાઈ ગયા. ત્યારથી મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ ચર્ચા ચાલી રહી છે ભાઈ. હવે તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે જે આ અનાજ ચોરી થયું ભાઈ, શું ખરેખર આ વાત સાચી છે કે ખોટી છે? અને જો તમે જો કદાચ વિસાવદર કે ભેસાણમાંથી જોતા હોય વિડીયો, તો તમે કોમેન્ટ કરજો કે શું ભાઈ તમને ખરેખર આવું અનાજ મળ્યું હતું કે નહોતું મળ્યું? શું આ વાત સાચી કે ખોટી, તમે કોમેન્ટ કરીને દર્શક મિત્રો યાર જરૂર બતાવજો. તો બસ આજ માટે તો દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.